Hi guys, good morning, જય માતાજી, જય ચેરમાં. Welcome to new blog Prajapati family vlog. ને આજે એક નવી ખુશખબરી આવી ગઈ છે આપણે ગાઈસ. આપણે ફાઈનલી યુટ્યુબનું પહેલું પેમેન્ટ ગાઈસ આવી ગયું છે. એટલે આપણે શીતલને કહીએ, શીતલ કેવી રાજી થાય છે. શીતલ અંદર કામ કરે છે રસોડામાં. આપણે એને બોલાવીએ. જો ગાઈસ, તો કેવી રાજી થાય તમે જોતા રહેજો guys. Good morning.
Good morning, જય માતાજી ગાઈસ. બધાને યુટ્યુબ ફેમિલી બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જય માતા. સવારમાં રોટલા થઈ.
જો ગાઈસ, આપણે તો ગેસ હળગે છે, બમ બમાટ છે.
હમ
કેવા રોટલા થાય સુબહ સુબહ મેં.
હમ guys,
Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં.
ફટા ઉતાર રાખો, નિશાળ જવાનું છે આજે હો ને.
હા.
અઠવાડિયું રજા કરી.
હા.
શું કીધું? પેલા નહીં લઈ જા નિશાળ.
હા.
હું ખાવાનું કાલ બે દાડામાં કોઈ ઠેકાણું પડ્યું નતું ગાઈસ, એટલે કે રોટલા કરું સસ્તો.
હા હા
તો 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 મારે ખાવાનું નતું.
હમ
મેં તો પાણી નથી પીધું. એ લોકોનું કોઈ ઘરનું હોળે છે ને ઘરનું એ પાણી અમે ના પીવાય, કુટુંબનું મારે માતાજીને લીધે તે પાણી નતું પીધું. ને બારમું હતું, રોવા ગયા હતા ગાઈસ.
અમારા ફુવાને બારમું હતું એટલે અમે રોવા ગયા હતા.
તે હમ ફુવા જતા રહ્યા બચારા અમારા.
કાલે વિડીયો નહોતો આવ્યો એટલે આજે મેં વિડીયો મૂક્યો છે. હમ
ચાર દાડા થઈ ગયા. બહુ પબ્લિક આવી હતી ને તો
બહુ પબ્લિક બહુ હતી હો.
ગોમ આખું જમ્યું.
આખું ગોમ જમ્યું, જમ્પન આડોશી પાડોશી બધા ગોમના બધા ચેટલાય આવ્યા હતા.
હમ હગાવાલા એને ભાઈપણી હતી એટલે કેટલા બધા રોવા આવતા હતા ને.
હમ હમ
બહુ બીજી નાતના બહુ રોવા આવતા હતા.
હા, ભાઈ બનાવેલા હતા ને બધે.
હમ ભાઈ નહીં એટલે ભાઈ પણી હોય ને, સારું પડતું હોય ને બધા અંગાત.
હમ હારા હતા, ભગવાનના પ્યારા થઈ ગયા.
હમ અમાર ભાઈ બચારા એકલા પડી ગયા.
હા.
એ જેવા રોતો હતો બિચારા.
હમ જો રોટલા ઘડાય છે આપણે સવારે. જો
રોટલા કઢાય, છોકરા નિશાળ મોકલ્યા તો ત્રણ ચાર દાડા થઈ ગયા.
જો દેશી ગેસ કેવો હળગાવ પડે.
નિશાળ નિશા બિશા મોકલીએ.
હમ શાક એવા જ બનાવી દેવો.
હો, શાક વઘાર દો, રોટલા થઈ ગયા. હવે શાક રોટલા કરી નાખીએ.
હા, તો વઘારી દો. ચા બની ગઈ છે હો.
ખવાય ત્યારે ચા થઈ ગઈ.
હવ
બસ તારા રોટલા કરી નાખીએ ને એટલે આપણે શાંતિ આખો દાડી.
આવો તો પછી શાક વઘારીને આવો અંદર તમે, બરાબર? અમે ચા બા પીતા થઈએ.
હો, હું શાક વઘારીને આવું. ના, હું આવું એટલે પીવો ને તો શાકનું બધી સામગ્રી આવવા દે સુરુબેનને કે તાર મમ્મી વઘારી દે ફટાફટ, ચડી જાય પડી પડી.
એવું કરવું છે? સારું ભૈયા. તો ગાઈસ, આપણે શાક પણ વઘરાઈ ગયું ચૂલા ઉપર. તો વાલો બટેકા ટોમેટા, વાલોલ બટેકા ટોમેટા.
ચૂલો હળગે બમ બમાટ. જો મરચાં પણ તળાઈ ગયા.
ત્રણ વસ્તુ હંગાત થાય છે.
ત્રણ વસ્તુ.
શાક થાય હ, મરચાં તળાઈ ગયા અને હવે ચટણી થાય.
હમ જો રોટલા પણ રેડી થઈ ગયા છે બાજરીના.
એ ઓન ઘીમાં.
ચૂલો હળગતો હતો એટલે બનાવી દીધો.
હમ
ચૂલાનું ખાધું ને બે દાડા મસ્ત મજા આવી હો, મીઠું મીઠું ખાવાનું.
હમ ચૂલાની તો મજા જ આવે ને.
હમ મગની દાળના રોટલા મોજ પડી ગઈ હો.
હમ
તો આનું મરચું મસ્ત હતું હો.
એ મીઠું મરચું આપણે.
કેવું હતું? કટકી કટકી મરચું, આવું ભૂક્કો નતો,
હમ મીઠું મરચું આવે એ.
દાણેદાર મરચું હતું, દાણેદાર.
હમ મીઠું મરચું મસ્ત.
હમ હવે થાય ચટણી.
હમ ચટણી બનાવીએ ને પછી પતા
હમ આવું પડ્યું કોલસો ખૂબ.
કોરસો કરીએ છે. કોરસો લઈ લો.
ચટણી સસરાઈ ગઈ આપણે.
હમ ચટણી થઈ ગઈ.
ગાઈસ, અમારા છોકરો નિશાળ હેડ્યા. સુરુબેન નિશાળ ને?
હા
હા, આજ તો ચાર પાંચ દાડાની રજા કરી નાખી નહીં.
હા.
આજે જઈશી નિશાળ ના અમાર હાવજ જો એ પણ તૈયાર થઈ. એમને જો એમને કંપાસ
એના રમવાની વસ્તુ મૂકા ફુગાન ફુગા.
કંપાસ તૈયાર કર્યો, દફતર લગાવો એટલે જોઈએ આપણે કેટલા દાડે નિશાળ હેડ્યો એ.
હા, જ્યારે એની બાબરી ઉતરાઈ ને તારનો નિશાન નથી ગયો. અમે બે નથી ગયા જાની એની બાબરી ઉતરાઈ.
જો સ્કૂલ ચલે હમ, સ્કૂલ ચલે હમ
જાની એની ચોટી ઉડી ગઈ ને તારની નથી ગયો નિશાન.
સ્કૂલ. હાલો, બાય બાય. જય આશાપુરામાં, જય આશાપુરામાં.
Mummy papa હમણાં.
bye bye.
હાલો ચાલ, આય આય જલ્દી આય આય આય, દોડ જલ્દી, દોડ દોડ દોડ.
હું હું થયું? પણ હું હું છે કાકા, હું થયું?
કહું કહું તો હશે કરો એ
હા હા, હું થયું? પણ હું થયું કહો તો ખરી જલ્દી, હું થયું?
મસ્ત ખુશખબરી હે, એક નંબર.
ના હોય,
આપણા ફાઈનલી યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું.
ના હોય. યસ યસ, જય માતાજી, જય ચેહરમાં.
જો ગાય, હા હા,
ગાઈસ, તમારો બહુ બહુ ધન્યવાદ બધાના. આ ફોન પણ આવી ગયો, કોણ આવ્યો? બહુ બહુ ધન્યવાદ બધાનો, બહુ બહુ આભાર. જેવો સપોર્ટ કરો છો એવો નવો સપોર્ટ કરતા રહેજો. ને ફાઇનલી ગાઈસ, અમારું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું. ને પહેલાં આપણે દર્શન કરી દઈએ આશાપુરામાંના. ચલો,
જય મા આશાપુરા.
જય આશાપુરામાં, જય માતાજી. એ મારી માડી, જો માં, જય મારી માડી, એ રોમાપીર બાપા, હે ગોગા મહારાજ. ચલો હવે ચેહરમાના દર્શન કરવા. જય મા ચેહરમાં, હે મારી માડી, હે મારા, હે ગોગા મહારાજ. હે ફાઇનલી ગાઈસ, આજ તો હું કેવું ગાઈસ, આમ તો ફુવા ઓફ થઈ ગયા એટલે હરખ તો હતો નહીં, પણ તોય છતાં હરખ આવી ગયો અને બહુ મેં મહેનત કરી ગાઈસ, એટલે મારી મહેનત રંગ લાવી. બહુ મહેનત કરી ગાઈસ, મેં સતત દોઢ વર્ષ મહેનત કરી મેં. હું કેવું કમલેશ, દોઢ વર્ષની મહેનત, આજ મહેનત મારી રંગ લાવી ને ફાઇનલી મારું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું.
હમ
એટલે આ પૈસા આપણે દોન જ કરવાના છે ગાઈસ, એટલે આપણે દોન જ કરશું. પણ થોડા ઘણા દોન કરવાના છે, થોડા ઘણા માતાજીને આપવાના છે ને થોડા ઘણા દીકરીઓને આપવાના છે, કુંવાસીઓને. આપણે આ જ પેમેન્ટ આમ જ વાપરવાનું છે. ને ગાઈસ, તમે મહેરબાની કરીને કેટલું પેમેન્ટ આવ્યું છે એ ના પૂછતા, જે આવ્યું છે એ અમારે જ વાપરવાનું. એટલે ગાઈસ આપણે જઈએ, ચલો પેમેન્ટ કાઢવા. જય માતાજી.
હાય ગાઈસ, આપણે પેમેન્ટ આવી ગયું છે, હવે લઈ આવીએ જઈને આપણે.
હા હા, કેટલા રાજી થઈ ગયા હો. હો, અને તમારા હાથમાં કોઈ વધવાતું જ નહીં
અને મારે તો ભાઈ આ માતાજીની પ્રસાદી કરવાની છે.
ગાઈસ. વધવાનું હોય કે નથી વધવાનું, પણ અમારી પહેલી અમારી મહેનત ને તમારા સાથ સપોર્ટ એથી અમે આગળ આવ્યા છીએ. એટલે ગાઈસ અમને બહુ હરખ છે કે પહેલી વાત તો રોવું છું ને હવું છું બે ભેગું છે મારા અમે.
જેવો સપોર્ટ કરો છો ને એવો ને એવો ગાઈસ સપોર્ટ કરજો, જેટલો બને એટલો વધારે સપોર્ટ આલજો ગાઈસ.
બહુ મહેનત કરી ગાઈસ અમે.
એટલે
હમ સપોર્ટ કરજો, જેટલા આગળ પકડે એટલા ને એટલા ડબલ પકડજો.
જો
ને હજી અમારે સપોર્ટની જરૂર છે ગાઈસ, એટલે સપોર્ટ કરતા રહેજો. ને અમે જઈએ છીએ હવે ક્યાં
પેમેન્ટ લેવા અને માતાજીની પ્રસાદી લેવા.
પેમેન્ટમાં તમને બતાવી દઈશ ગાઈસ. ને માતાજી પ્રસાદ ને બધી લાવવાની. આજનો વિડીયો બનશે એ રોજ. હું કેવું કમલેશ?
હા,
જય ચેહરમાં, જય આશાપુરામાં.
જો ગાઈસ, આપણે યુટ્યુબનું પેમેન્ટ લઈ લીધું ફાઇનલી.
ફાઇનલી પેમેન્ટ આવી ગયું છે ને હવે આપણે જઈએ છીએ ડાયરેક્ટ મમ્મી કન, મમ્મીના હાથમાં પેમેન્ટ આપવા.
હા. હા
અમે આયા પાછા તમને મળવા.
સારું કરીને મળવા આવ્યા.
જો પૈસા આયા,
આયા આયા આયા.
લ્યો ગણો, યુટ્યુબનું પેમેન્ટ આવ્યું આપણું.
હા, આપણું આવ્યું આવ્યું.
હા, અમને આશીર્વાદ આલો, ખાસા બધા રૂપિયા આવે.
હા, સાચી વાત.
હા હા
ને ગાઈસ ને કહો બધાને કે સપોર્ટ કરો, એવો ને એવો કરો.
હા, સબ એવા ત્યાં કરો સપોર્ટ.
હા, મારા છોકરાને, મારા વહુને નહીં,
હા, વિડીયો જોજો અમારા.
હા હા
મારા શીતલને સપોર્ટ કરો.
હા,
હું કેવું હે ને?
હા હા.
તો ખૂબ મહેનત કરી ના ભાઈ અમે
હોય.
હા,
તો તમારે કેટલા રાખવાય? બધા રાખવાય?
ના, બધા લોકો રાખવા.
આપણે ઈલાબુનને હાલવાના, સોનતાબુનને હાલવાના, અલકાને હાલવાના, કિરણને હાલવાના, સોડીઓના, પછી ફઈના હાલવાના,
બધી છોડીઓ ના
સૂર્યાંશીના,
તેજાફઈના હાલવાના, સૂર્યાંશીના હાલવાના, એટલે બાબુભાઈના હાલવાના.
અબુભાઈના
નફુઆ હો તો હું ગાય વહો બોલી અગિયારસો રૂપિયા
ના.
અગિયારસો રૂપિયા
બોલી ને એ અગિયારસો રૂપિયા એ પછી આપણે આશાપુરામાં ના ચેહરમાં ના કરવાનું ને એ માતાજીઓને કરવાનું ને બસ
બોલો.
રોમાપીરના કરવાનું.
રોમાપીર બાપાના પ્રસાદ કરવાની, બરોબર ને?
બરોબર.
એટલે જ કરવાની ગોગા મહારાજના રોમાપીર બાપાના, હે ને ભાભી?
બસ.
બસ.
બરોબર ને? એટલે પ્રસાદ કરવાની.
લક્ઝરીમાં હજાર રૂપિયા કે એક જણ.
હાલો, આપણે પેમેન્ટ આવી ગયું, મમ્મીના હાથમાં લઈને બેઠા અમાર.
એટલે રશિયાની ખોટી નોટો.
ઓનથી ડબલ થવા જોઈએ, હું કેવું ભાઈ?
આનાથી
ડબલ થવા
હવે ડબલ આવવા જોઈએ. કેટલા ડબલ?
ડબલ ડબલ.
દસ ગણા આવા જો.
આટલા બધા ચાર બે ચાર લાખ
હા, બે ચાર લાખ જેવા. ચાર લાખ.
ઘણા બોલ્યા, બે ચાર લાખ
હા, તો તો ભયો ભયો થઈ જાય.
તો તો ભયો ભયો થઈ જા. હાલો ગાઈસ, જુઓ હવે તમે લઈ લો આ બધી ખોટી.
હા,
આ રશિયાની નોટો ખોટી ખોટી લાવી.
આ જો ભાભી કે ખોટી નોટ હોય, આ ખોટી જોતો,
ખોટી ખોટી
આ ખોટી છે ને તારે રશિયાની.
ખોટી ખોટી સાચી. હવે ખબર પડે સાચી એમ?
હા,
સાચી છે.
સાચી છે ને?
ઓહો.
હા, કે ખોટી
પાંચસો ની બે
કે વાન કે નોયથી ઈયન મનમાં એમ કે આટલા પૈસા ચોથી આયા.
જુએ હો.
હા
હજાર, ત્રણ હજાર.
હા,
ખોટી ખોટી નોટો લઈ,
ખોટી નહીં, સાચી નહીં.
સાચી છે, સાચી છે ને ભાઈ, સાચી નોટન.
ખોટી ખોટી લઈને આવી છે અને બનાવટો કરાવો છે, બનાવટો કરાવો છો, ખોટી લઈને આવો છો તમે.
હા, ખોટી નોટો લાવી છે ભાઈ.
જૂઠડી.
હા,
તો આપી લાગે ભગવાન.
અરે ખોટી છે.
અલી હા, મશીનમાંથી જ લાયા, બેંકમાંથી જ કે મશીનમાં નાખો.
મશીનમાં નાખો એટલે ખબર પડે.
પણ વિશ્વાસ નથી આવતો. બોલ, સાચું સાચે આશાપુરામાં બસ સાચા.
સાચી નોટો.
હા, સાચે.
હવે વિશ્વાસ આવ્યો.
ચલાવો હેડો તારે.
ખોટા
પેલી માથડી કરાવી દઈએ,
કે કે ફાઈન માટલી કરાવી દઈએ
હા,
માથડી કરાવી દઈએ બારોબાર.
બારોબાર થઈ જાય એમ ને,
બારોબાર ના, એટલે તો માતાજીને બધા કરવાનું નહીં લે.
બધે પરસાદી બધી બાકી.
અમારે દોન કરવાનું, પ્રસાદ કરવાની.
જો એક નોટ, બે.
જો ગાઈસ, હવે આપણે જઈએ ઘેર. મમ્મીને મળી લીધું હો ને.
હમ મળી લીધું, એને પગે લાગી લીધું ને આપણે ખુશ ખુશ થઈ ગયા. મને ઈચ્છા હતી કે જેવા પેમેન્ટ આવે ને એવું બાયના હાથમાં જ હાલવાનું.
હા
બાયના હાથમાં હાલ દીધું ને આ મારા વાલી વાલી ભાભીના હાથમાં હાલ દીધું. એટલે અમને
હા,
ખોટી નોટો કે ખોટી નોટો.
જેટલો શોખ ખોટી નહીં પાડા.
ખોટી નહીં, ઓરિજિનલ છે.
યસ.
આમ હમણાં હું બેંકમાંથી કાઢીને લાવ્યો હાલ.
સાચી તો હાલ તો લઈને આવી હું એ તો દિયર કે
કેટલા લાગે? હા,
હેડો, ઘેર નથી જાઉં.
જઈએ ને પેડા બેડા કરીએ, પેડા લેવાના એમ લઈ લઈએ ને.
હવે થેલા લઈને બેઠી છે.
ના હોય આવવાના ફોલવરાવ ને ભાભીને થોડું.
બોલાવી દે ફટાફટ, ચા પાઈ દે.
હમ ચા પીવે તો કામ કરવું પડે.
કરતા ફઈ ફોન કરે.
ચા પીને જઈએ, બરાબર ને?
હમ કોને ફોન કરું?
કોને ફોન કરો? ફઈને હવે આટલા દાડા તો રહીને આવ્યો, અઠવાડિયું.
ભાઈ ના કરે હાલ ફોન, ના વાત કરે, ખરાબ
હાલ ફોન ના કરે, ના સારું લાગે.
પેલા બધા જવા કરશે.
હમ જો ગાઈસ,
ખરાબ બધા કોક આવા જાય ખરાબ લાગે. જો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ. હા, રાયડો વાય ને લે
રાયડો છે, રાયડો. આ તો ઈંડા, આ ઈંડા.
રાયડો એરંડા.
આપણે ગામ
આપડે ગણેશપુરામ થઈને હેડે ને ગણેશપુરા બાજુ. જો ગાઈસ, ગોપી નીકળે પાછા આ દેશી એરંડા છે. મસ્ત વાતાવરણ. આ એરંડા કેટલા મોટા મોટા થાય. આપડે તો જમ્પર આવડા આવડા થતા નહીં, મોહનભાઈ ઘેરે આવડા આવડા થતા.
મોહનના ઘેર હતા એવા આવા ફૂલ આયા હતા ને.
હા, ફૂલ ના કહેવાય, માળો કહેવાય. માળો આવી હતી. આ ઘઉં વાયા છે. હવે હવે પાછું જવું પડે
કામ છે એટલે ઘેર જઈએ.
ના, પેલી પ્રસાદ લેવાની.
પ્રસાદ લેવાની આશાપુરા માની, રોમાપીરની, ગોગા મહારાજ.
આપડે તો પણ હાલે આ પગે લાગવા જતા ખાસી કડા બેહી રહ્યા નહીં ભાઈ ને
અમે તો ત્રણ કલાક બેઠા.
ત્રણ કલાક બેહી રહ્યા. ભાભી મને ના હેડવા દે, હું ભાભી ને હેડવા દે, બાય ના હેડવા દે, બાય મને ના હેડવા દે.
એક વાગ્યાના ગયા તા તો. હા
કોઈ નો બે છોકરા લઈને કરશે ના આવો હકે.
હા,
માં આવું કે તો છોકરાને આળથી લેતા આવો. ના ના, હું જઉં કે લુગડા બુગડા બહાર ઉપાઈ મારા વાહન ધોવાના જે ઘેર પડે ગઈ.
મોડું થાય. હવે જઈએ.
હવે જઈએ ઘેર. હા, હારું હાલો ગાઈસ.
જો ગાઈસ, આપણામાં પેડા લેવાય છે.
અમાર બાપુની દુકાનથી.
જો તો
હા
પેડા પેડાની ખરીદી નહીં, માતાજી પ્રસાદ હે ને.
હા, ઓમન ઓમા બાપુ તો પછી તો પેક કરજો.
જો ગાઈસ, આપણે તો આવી ગયા ટેરેસ ઉપર ને.
કેવું વાતાવરણ મસ્ત થયું, દાડો હાથમી જવા આવ્યો છે.
જો જો આપણે સુરત દાડો હાથમી જો.
હજી તો છેલ્લા સાડા પાંચ થયા
હમ સાડા પાંચ થયા.
તો આવો દાડો થયો.
શિયાળામાં હાથમી જાય ને જલ્દી.
કેવું મસ્ત લાલ લાલ ચોથી.
હમ
ના, અમે ગાઈસ આવ્યા છીએ એક બે રીલ્સ બનાવવા.
નારંગી, ગુલાબી, લાલ,
હા, કેવું?
હા.
હા.
લાલ અને ગુલાબી કલર, લાલ ગુલાબી.
હા, જો. લાલ ગુલાબ.
તો એમાં નેચે તો ઢાઢું એમ છે. હવે કેટલું ગરમ,
અને અહીંયા તો ગરમ.
ગરમ લાય છે નહીં?
કોઈ ગરમ છે. નીચે તો ઢાઢું એમ છે, બોલો, બરફ જેવું.
હમ. જો ગાઈસ, આપણા માતાજી પ્રસાદ થઈ ગઈ આશાપુરામાં ને. જો ગોગા મહારાજના, આપણા રણુજાના રાજા રોમાપીર બાપાના નહીં પ્રસાદ થઈ.
હમ બધાના પેડા ને એ બધું થઈ ગયું ગાઈસ.
હા,
હજી મારે થોડી મોનતા સત્તર બાકી આશાપુરામાં, એ પછી લાવીશ. આ પેમેન્ટમાં પૂરું થાય એમ નહીં એટલે, બરોબર ને?
આવતા પેમેન્ટ.
એટલે વળી આવતા પેમેન્ટમાં માં હલકા તું લાવી પેમેન્ટ એટલે તને સત્તર આશાપુરામાંના, ચેહરમાંના સત્તર ને મારા રોમાપીર બાપાના તો મારો ઘોડો પણ બાર બીજો પૂરી થાય પછી. હું કેવું?
હા, બાર બીજો પૂરી થાય ને આપણું સપનું પૂરું કરે બાપા.
હા. હમ
જો ગાઈસ, સર મારી કુળની.
ને ગોગા મહારાજના આપણે જ્યારે તારે વાઘાણ જઈએ આપણા ખેતરમાં, ત્યારે જઈને આટલો નાગ લઈને મૂકી દેવાનો તો પણ તોબાનો, બરોબર?
ઓકે, હો,
જય મારા ગોગા મહારાજ, હે મારા ગોગા મહારાજ, હે આશાપુરામાં, હે મારા રામાપીર બાપા, હે મારા બજરંગ બલી ખડાલી હનુમાન દાદાની જય.
જય.
મને થઈ ગયું ચેહર મને હજી એકાવન રૂપિયાના પેડા રહી ગયા ગાઈસ, ને એક થાળી રહી ગઈ.
જો ગાય. હા,
એ અમે કાલ કે નકર રવિવારના, હવે કાલ ના થાય એટલે પમદાડા કરી નાખશું ગુરુવારનું. હું કેવું?
ગુરુવારે. હમ
ગુરુવારનું લાઈન કરી નાખશું એમ.
હમ
એટલે મારી માડી રાજી રાજી તમે બીજું.
મરતોલી વાળી મારી ચેહર.
હા, મરતલીવાળી માતાના આપણો પૂરું પછી. હું કેવું? પછી આપણે જેનું જ્યારે તારે જમણવાર કરીએ ને ત્યારે કરવાનું, બરોબર?
હમ Okay okay.
ઓકે. તો
આપણા જો જેનિલભાઈ સ્કૂલ ગયા હતા એટલે એમને આપી દીધું આજે લેસન જોરદાર બેને
લેસન જોરદાર.
એનું નહીં આવ્યું.
ના, મને તો બેન આવતી જ નહીં.
મિસિસે. હા, જો લેસન આપી દીધું. આજ તો એમને હોમવર્ક આપી દીધું છે સ્કૂલથી, એટલે ટેન્શનમાં લેસન કરી છે. અમને હુઈ ગયા હતા, વરે જાગી ગયા. હા, હેડો હવે તમારે વાહન વાહન નથી ધોવાના.
હોવાનું લેસન કરવાનું, હોવાનું લેસન કરવાનું, જાગવાનું.
હા,
હવે આપણે વાસણ કરવાના બાકી, બાર મોમેરું વાટજો વાહન.
તો જાઓ મોમેરું ધોઈ આવો.
ના ગાઈસ, અમારો વિડીયો આટલા સુધી જ છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય ચેરમાન, જય આશાપુરામાં.
જય આશાપુરામાં. Good night,
Good night, bye bye,
Good night.
good night, take care.
take care.